નમસ્કાર. આજના વર્ચ્યુઅલ ક્લાસરૂમ ટ્રેનિંગ પ્રોગ્રામમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું ITI ખાતે ચાલતા સર્વે ટ્રેડના સિમ્પલ સર્ક્યુલર કર્વના એલિમેન્ટ્સ વિશે વિગતવાર તાલીમ તથા માહિતી આપીશ. સિમ્પલ કર્વ, આપણે વિવિધ પ્રકારના કર્વ વિશે ચર્ચા કરી ચૂક્યા છે, જેમાં circular curve, simple circular curve, vertical curve, horizontal curve, વિવિધ પ્રકારના કર્વ વિશે આપણે આજે ચર્ચા કરીએ છીએ. એમાં સિમ્પલ સર્ક્યુલર કર્વ, સિમ્પલ એટલે કે સરળ અને સર્ક્યુલર કર્વ, સર્ક્યુલર એટલે જે curve already circular half circle જ હોય છે અને તેમાં પણ સર્ક્યુલર કર્વ, એટલે સિમ્પલ સર્ક્યુલર કર્વ વિશે આપણે વિગતવાર ચર્ચા કરીશું. તો સિમ્પલ સર્ક્યુલર કર્વનો શું ઉપયોગ છે અને તેનો શું હેતુ છે અને કઈ રીતના આપણે એને એનો ફાયદો લઈને આપણે સર્વેયરમાં એનો ઉપયોગ કરી શકીએ છીએ, તેના વિશે હવે આપણે સ્લાઇડ શોમાં વિગતવાર ચર્ચા કરીશું. સરળ ગોળાકાર વક્રના ઘટકો એટલે કે elements of a simple circular curve. તો આકૃતિમાં જોયા પ્રમાણે એલિમેન્ટ્સ ઓફ સિંગ આ સિમ્પલ સર્ક્યુલર કર્વ છે, જેની અંદર કર્વ પણ આવે છે અને સિમ્પલ કર્વ, હોરિઝોન્ટલ કર્વ અને વર્ટિકલ કર્વ નથી આવતા, પરંતુ ફક્ત અને ફક્ત સિમ્પલ કર્વ, જેના અલગ અલગ એલિમેન્ટ્સ છે. ટી વન છે, ટી ટુ છે, ડેલ્ટા બાય ટુ છે, પી વન પી ટુ છે, એના એંગલ્સ આપ્યા છે, અલગ અલગ જગ્યાએ એના એંગલ્સ બતાવ્યા છે, એનું રેડિયસ બતાવ્યું છે, એનો આર્ક બતાવ્યો છે. તો આ બધા એના અલગ અલગ જે એલિમેન્ટ્સ છે તે આકૃતિમાં તમે જોઈ શકો છો. આકૃતિમાં તમે જોઈ શકો છો કે આ જે એનું બતાવ્યું છે થીટા છે, તેનો એંગલ છે, આ એક બીજો એંગલ છે, આ એનો થર્ડ એંગલ છે, ફોર્થ એંગલ છે. દરેક એંગલ્સની આજુબાજુ તેના નામ અલગ અલગ આપ્યા છે અને દરેક એંગલ કયા પોઈન્ટને દુભાગે છે અથવા ઇન્ટરસેક્ટ કરે છે તે પણ એને અલગ સ્પેસિફિક નેમ દ્વારા દર્શાવવામાં આવ્યા છે. T one is equal to P C, that is equal to પ્રથમ સ્પર્શક બિંદુ એટલે કે first reading. T one is equal to P T એટલે કે દ્વિતીય એટલે કે સેકન્ડ સ્પર્શક બિંદુ. V is equal to P I એટલે કે છેદન બિંદુ, એટલે કે P I is means point of intersection. વિચલન કોણ જેને આપણે ડિફ્લેક્શન એંગલ કહીએ છીએ, છેદન કોણ જેને આપણે ઇન્ટરસેક્શન એંગલ કહીએ છીએ, વક્રની ત્રિજ્યા એટલે કે આર, આર બરાબર વક્રની ત્રિજ્યા, સી is the શીર્ષ બિંદુ અને સીડી એટલે મધ્યમ બિંદુ એટલે કે mid ordinate of simple circular curve.
વક્રની લંબાઈને આપણે લેન્થ ઓફ કર્વ એટલે કે એલ દ્વારા આપણે દર્શાવીએ છીએ. જો વક્રને ત્રિજ્યા વડે દર્શાવ્યો હોય તો એલ is equal to ચાપ ટી વન, એટલે કે ચાપ એટલે કે arc T one C T ટુની લંબાઈ, that is equal to R delta, જ્યારે ડેલ્ટા રેડિયનમાં હોય ત્યારે, બરાબર છે, અને જ્યારે ડેલ્ટા અંશમાં હોય ત્યારે. જો વક્રને અંશ વડે દર્શાવ્યો હોય તો length of arc is equal to twenty meters બતાવવામાં આવે છે. તે ડી is equal to વીસ મીટરની ચાપ માટે વક્રનો અંશ હોય છે. ટી તો આકૃતિમાં વી ટી વન અને વી ટી ટુ એ સ્પર્શક લંબાઈ, દીર્ઘજીવાની લંબાઈ, લેન્થ ઓફ લોંગ કોર્ડ, જેને આપણે એલ દ્વારા દર્શાવીએ છીએ. આકૃતિમાં ટી વન ટી ટુ એ દીર્ઘજીવા છે, એટલે કે લેન્થ ઓફ કોર્ડ છે, એટલે એની લંબાઈ છે. દીર્ઘજીવાની લંબાઈ is equal to L is equal to T one T two, that is equal to two T one D, એટલે કે ત્રિકોણ ટી વન ડી ઓમાં આવે છે. બાહ્ય અંતર એટલે કે એક્સટર્નલ ડિસ્ટન્સ. આકૃતિમાં વીસી એ બાહ્ય અંતર છે અને બાહ્ય અંતર is equal to E is equal to VC is equal to O V minus O C, જ્યાં ત્રિકોણ V T one O is equal to આવે છે. મધ્યયામની લંબાઈ, મિડ ઓર્ડિનેટ. આકૃતિ સીડી એ મધ્યયામ છે, તેને વર્સ્ડ સાઇન પણ કહેવાય છે. મધ્યયામ is equal to M is equal to CD is equal to O C minus O D. T one D O પરથી cos delta by two is equal to O D by O T one is equal to O D by R. Therefore O D is equal to R cos delta by two. Therefore R minus R cos delta by two, where M is equal to R in bracket one minus cos delta by two. Simple circular curve વિશે આપણે ચર્ચા કરી. સિમ્પલ સર્ક્યુલર કર્વ વિશે આપણે ચર્ચા કરી, એમાં એવું જોયું છે કે અલગ અલગ એના ઘટકો છે, જેમાં લેન્થ ઓફ કોર્ડ છે, મિડ ઓર્ડિનેટ્સ છે, એક્સટર્નલ ડિસ્ટન્સ છે, ઇન્ટરનલ ડિસ્ટન્સ છે, એક્સટર્નલ લેન્થ છે, મિડ ઓર્ડિનેટ છે, લેન્થ ઓફ કોર્ડ છે. આ બધા એના અલગ અલગ ઘટકો છે, જેના મદદ દ્વારા આપણે સિમ્પલ સર્ક્યુલર કર્વ મેઝર કરી શકીએ છીએ અથવા કોઈપણ વસ્તુ પર આપણે સિમ્પલ સર્ક્યુલર કર્વનું કામ કરવું હોય તો આપણે સરળતાથી કામ કરી શકીએ છીએ. સિમ્પલ સર્ક્યુલર કર્વના કયા કયા ઘટકો છે? તો સિમ્પલ સર્કલ સર્ક્યુલર કર્વના ઘટકોમાં લેન્થ ઓફ કોર્ડ આવે છે, મિડ ઓર્ડિનેટ્સ આવે છે, એક્સટર્નલ ડિસ્ટન્સ માટે આવે છે, ઇન્ટરનલ ડિસ્ટન્સ આવે છે, ઇન્ટરનલ લેન્થ આવે છે, એક્સટર્નલ લેન્થ આવે છે. આ બધા એના અલગ અલગ ઘટકો છે. સિમ્પલ સર્ક્યુલર કર્વ એ કઈ રીતના અલગ છે? સિમ્પલ સર્ક્યુલર કર્વ હોરિઝોન્ટલ અને વર્ટિકલ કર્વ કરતાં ખૂબ અલગ છે, because કે હોરિઝોન્ટલ કર્વમાં હોરિઝોન્ટલ ડિસ્ટન્સ અને એંગલનું મેજર કરી શકાય છે. વર્ટિકલ કર્વ કર્વની અંદર વર્ટિકલ ડિસ્ટન્સ અને વર્ટિકલ એંગલ્સ મેજર કરી શકાય છે. જ્યારે સિમ્પલ સર્ક્યુલર કર્વમાં તમે ફક્ત અને ફક્ત સરળ વક્રની ઉપર તમારે વર્ક અથવા કર્વનું કામ કરવું હોય તો તમે સરળતાથી કામ કરી શકો છો. Thank you.